ઘણા લોકોના મનમાં આ સંશય છે કે આ માલા પેરામણી જે છે ને શું છે આ માલા પેરામણી? ઘણા એમ કહે છે કે આ રજા દેવાનો કાર્યક્રમ છે, ઘણા એમ કે રજા દેવાનો, ઘણા એમ કે ગોવામાં પહોંચાડવાનો. ગોલોકવાસ, ઓલું ગોવા નહીં સમજી લેતા. હે, અલગ અલગ બધાના મત છે કે આ માલા પેરામણી જે છે, એટલે ઘણા એમ કે માલા પેરામણી કરવી જ જોઈએ અને ઘણા એમ કે માલા પેરામણીનો કોઈ પ્રકાર જ નથી, કરાય જ નહીં. તો અમારા વૈષ્ણવના મનમાં સંશય, શંકા થાય કે તો આ માલા પેરામણી કરવી કે નહીં, છે શું આ? હવે જુઓ તમે, એક સીધી વાત છે. પુષ્ટિ માર્ગમાં મુક્તિનો પ્રકાર છે, મોક્ષનો પ્રકાર છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. સાંભળજો, ધર્મ, અર્થ, કામ ને આ ચાર પુરુષાર્થ છે. એમાં આ મોક્ષ એટલે મુક્તિ, બંધનોમાંથી મુક્ત થઈ જવું. અને બંધનમાં રહેવું કોઈને ગમતું નથી, કોઈને નથી ગમતું. અમે આજ અત્યારે આવતા હતા, થોડુંક મોડું થયું, કેટલા ફોન અમને વૈષ્ણવોના આવ્યા કે હવે અહીંયા બંધન છે, હવે જલ્દી આવો તો કાર્યક્રમ આગળ વધે, તો હવે બધા મુક્ત થાય. તમે પક્ષી પાડ્યું હોય ને પાંજરામાં, અને જો પાંજરાનો દરવાજો ખુલ્લો રહી ગયો તો એ છે કે નહીં, બધાને મુક્તિ જોઈએ છે, મોક્ષ જોઈએ. સ્કૂલે નાના બાળકો જતા હોય, કેવા જતા હોય? સ્કૂલે જાય ને ભણવા ત્યારે હાવ ધીમા ધીમા જતા હોય, અને જ્યારે અહીંયાથી છૂટે ત્યારે, અને કારણ કે મુક્તિ, બધાને મોક્ષ ગમે. તો આપણા જીવનમાં એક મુક્તિનો પ્રકાર બતાવવામાં આવ્યો છે દરેકના જીવનમાં. અને આમ જોવા જાય ને તો રિટાયરમેન્ટ જે છે ને, રિટાયર થાય ને, સરકારી નોકરીમાં હતા ને હવે રિટાયર એટલે મુક્તિ, હવે મુક્ત થઈ ગયા છે, સમજ્યા? તો એવી રીતે પુષ્ટિ માર્ગમાં પણ એક મુક્તિનો પ્રકાર છે. પણ આ મુક્તિ એવી નથી કે ગોવામાં પુગાડી દઈએ, કે લીલામાં પુગાડી દઈએ, કે વ્રજમાં ને. આ મુક્તિ અલગ છે. પુષ્ટિ માર્ગમાં જે મુક્તિ, જે મોક્ષનો પ્રકાર છે ને, એ આ કેવલ ચાર કીર્તન ગાઓ અને તમે મુક્ત થઈ ગયા. અને ઓલા જે અહીંયા ફરતા હતા એ ક્યાં ગયા? ઘણા એમ કહે કે ભાઈ જો આ માલા પેરામણી ન કરો ને તો ઓલા જે વૈષ્ણવ જે પહોંચી ગયા છે ને એ ગોલોકધામના દરવાજાની બહાર રહી.
અને તમે જ્યારે આ કરો, આ માલા પેરામણી કરો, એટલે એ પછી દરવાજા ખુલે નહીં. આપણે તું જોવા થોડી ગયો છે, હે? એવો પ્રકાર નથી પુષ્ટિ માર્ગમાં. પુષ્ટિ માર્ગમાં મુક્તિનો પ્રકાર શ્રી મહાપ્રભુજી બતાવ્યો છે. અને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જીવ પોતાના સ્વરૂપને જાણી જાય, જીવ જ્યારે ગુરુ સ્વરૂપને જાણી જાય, જીવ જ્યારે ભગવત સ્વરૂપને જાણી જાય અને જીવ જ્યારે પોતાના કર્તવ્યને જાણી જાય અને એ પથ ઉપર અગ્રસર થઈ જાય, ત્યારે જ વૈષ્ણવોની મુક્તિ થઈ જાય. અહીંયા જીવતે જીવતા મુક્તિ છે. જેમ ઓલા સ્વામી વિવેકાનંદ એના ગુરુ પાસે ગયા અને ગુરુએ કીધું કે કોણ છો તમે? એણે ડેલી ખખડાવી, એટલે અંદરથી અવાજ આવ્યો કે તમે કોણ છો? એટલે સ્વામીજીએ બહારથી જવાબ આપ્યો કે વહી જાનને મેં આયા હું. હું કોણ છું એ જાણવા આવ્યો છું. હું ભટકી ગયો છું, મારા સ્વરૂપને ભૂલી ગયો છું. એવી રીતે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ. ભૂલ્યા શા માટે? જુઓ શ્રી મહાપ્રભુજી કેટલી સુંદર મજાની આજ્ઞા કરે, ધ્યાન આપજો, તમને આખો pushtimarg સમજાઈ જશે. તમને પ્યાસ લાગી હોય, આપણને પ્યાસ લાગી હોય અને આપણને કોઈ કૂવામાં ઘા કરી દે અને બેહોશ આપણે પડ્યા રહીએ કૂવામાં, તો પ્યાસ બુજાય? હે? તળાવ નદીમાં કોઈ ઘા કરી દે આપણને તો એ પ્યાસ ન બુજાય આપણી. પ્યાસ ક્યારે બુજાય આપણી? કે જ્યારે કોઈ ભાઈ કૂવામાં આપણે છીએ, કૂવાની બહાર ઊભા છીએ અને એમાં કટોરો કે ભાઈ લોટો કરી અને પાણી લો અને પછી પીએ ત્યારે આપણી પ્યાસ બુજાય છે. એવી રીતે જેટલા પણ અમારા વૈષ્ણવો છે એ ક્યાં હતા? એ હતા ક્યાં? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે ભગવાનના ચરણારવિંદમાં હતા. અને એટલે જ અમારા શ્રીજી બાવાના નેત્ર નીચા છે. તમે દર્શન કરી લો, જ્યાં અહીંયા બિરાજે, જેટલા સ્વરૂપ બિરાજે એ બધા જ સ્વરૂપના નેત્ર નીચા. અને ક્યાં જોવે છે? પોતાના ચરણારવિંદ સામે. કેમ? તો કે આપણે જ્યારે જાય ને શ્રીજી બાવા સન્મુખ, ત્યારે શ્રીજી બાવા કહે કે તારું સ્થાન એ મારા નેત્રથી નેત્ર મિલાવવાનું નથી, તારું સ્થાન તો મારા ચરણારવિંદમાંથી છે, તારી ઉત્પત્તિ તો ત્યાંથી થઈ છે. એટલે આપણી યાત્રાની શરૂઆત જે છે ને એ ભગવાનના ચરણારવિંદથી થઈ અને યાત્રાનું સમાપન પણ પાછું ભગવાનના ચરણારવિંદમાં થવાનું છે. હવે બન્યું શું? ભગવાનને વિચાર ઈ આવ્યો કે આ મારા જીવો જે છે ને મારા ચરણારવિંદમાં છે, આ મારા તલંગણાના મનોરથમાં બેઠેલા જીવો, એ મારા ચરણારવિંદની સૃષ્ટિ છે. અને આ જીવો જો મારા ચરણારવિંદમાં રહેશે તો મારી લીલાનો આનંદ નહીં લઈ શકે, મારી લીલાનો આનંદ નહીં લઈ શકે. એટલે ભગવાને શું કર્યું કે આપણે તો બેહોશ પડ્યા હતા ભગવાનના ચરણમાં, પણ ભગવાને શું લીલા કરી કે આપણને પોતાના ચરણથી અલગ કર્યા અને અલગ કરીને કોઈને સુરત મોકલી દીધા, કોઈને ઉપલેટા મોકલી દીધા, કોઈને તલંગણા રાખ્યા, બધે અલગ અલગ મોકલી દીધા. અને હવે એ જીવોને કીધું કે હવે મને ગોતો, આવો મારી પાસે પાછા. કેમ? તો કે તમને અલગ કર્યા, એ અલગ કરવાનું કારણ જ એ છે કે ભગવાનને તમા પોતાની લીલાનો અનુભવ કરાવવો છે, તમને અનુભવ કરાવવો છે લીલાનો. જે 84 252 વૈષ્ણવોને કરાવ્યું, જે વ્રજના ભક્તોને કરાવ્યું, એ જ લીલાનો અનુભવ તમને કરાવવો છે. પણ એના માટે જોઈએ શું? તો કે અલગ થયા ને એ જ દોષ છે. ભગવાનથી આપણે અલગ થયા એ જ સમયમાં દોષ આવી ગયા. હવે ભગવાને જોયું કે આ દોષ નિવૃત્ત થાય કેમ, આ દોષ જાય કેમ? તો ભગવાને જોયું કે આ દોષ વૈષ્ણવોના ત્યારે જ જશે કે જ્યારે એના ઉપર શ્રી મહાપ્રભુજીની કૃપા થાય. એટલે શ્રી મહાપ્રભુજીને આજ્ઞા કરી કે આ સેવા માર્ગ પ્રગટ કરો અને સેવા માર્ગ દ્વારા અમારા વૈષ્ણવોને આ પાછા લઈ એને એના સ્વરૂપનું જ્ઞાન ભાન કરાવી અને એ જીવોનો ઉદ્ધાર કરી લ્યો. બસ આપણને આપણા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય કે હું વૈષ્ણવ છું. જેમ અમારા શ્રી ગોકુલનાથજી ચતુર્થલાલજી એકવાર અપરસમાં પધારતા હતા અને એમનો ઉપરણો એક વૈષ્ણવને અડી ગયો. એટલે કોઈએ કીધું કે આપ છોવાઈ ગયા, સ્નાન કરવા પધારો. એટલે અમારા શ્રી ગોકુલનાથજી વૈષ્ણવને પૂછ્યું કે ભાઈ તારું નામ શું છે? ઓલો કે વૈષ્ણવ. અરે તારું નામ પૂછીએ તો કે વૈષ્ણવ. ત્રીજી વાર પૂછ્યું કે તારું નામ બોલ, એ કે વૈષ્ણવ. શ્રી ગોકુલનાથજી કે આ છોવાતો જ નથી. કેમ? તો કે આને તો એના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું. તો આપણે ત્યાં સ્વરૂપનું જ્ઞાન, પોતાના કર્તવ્યનું જ્ઞાન થઈ જાય એ જ મુક્તિ છે. એટલે અહીંયા જે આ માલા પેરામણી આપણે કરીએ ને, કે એ માલા પેરામણી કરવાથી ઓલા ગોલોકમાં વયા જાય એવું નથી. તો હવે પ્રશ્ન થાય કે તો પછી આ કરવાની જરૂર હું? તો આ માલા પેરામણી કરવાની જરૂર શું? જરૂર એ છે કે આ માલા પેરામણી જે છે ને કોઈને ક્યાંય પહોંચાડવાની વાત નથી. આ માલા પેરામણી એના માટે જ છે કે જે વૈષ્ણવ હતા, જે વૈષ્ણવ જીવિત હતા, એણે પોતાના જીવનમાં ભગવદ નામ લીધું છે અને લેવડાવ્યું છે. આજે એ વૈષ્ણવ પહોંચી ગયા છે તો એને યાદ કરી અને ભગવદ નામ લેવાનું આયોજન, એટલે આ માલા પેરામણી, આ મનોરથ છે, બીજું કાંઈ નથી. આ શ્રદ્ધાંજલિ સભા છે, આ એક શ્રદ્ધાંજલિ સભા છે. અને અમારા વૈષ્ણવ તો બાનું ગોતે. અમારે ત્યાં તો જુઓ પુષ્ટિ માર્ગમાં તો જન્મ પણ મંગલરૂપ છે, સેવા માટે જ જન્મ છે આપણા બધાયનો પ્રભુની. અને આપણું મરણ જે છે ને એ પણ ભગવત સેવા માટે જ છે. બસ એ જ ઉત્સવ છે આપણા માટે. આપણા માટે તો જન્મ લેવો એ ઉત્સવ, જીવવું એ પણ ઉત્સવ, અને મૃત્યુ આવે ને એને પણ આપણે ઉત્સવ જ માનીએ છીએ. એટલે આ માલા પેરામણી જે છે ને એ કેવલ શ્રદ્ધાંજલિ સભા છે, કોઈને ક્યાંય પહોંચાડવાની વાત નથી. જે વૈષ્ણવ વયા ગયા છે એ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં પહોંચી જ ગયા છે, એ વિશ્વાસને વ્યક્ત કરવાનો ઉત્સવ એટલે આ માલા પેરામણીનો ઉત્સવ છે. કહેવાનું તો ઘણું બધું મન થાય છે, પણ હવે સમયની મર્યાદા છે, ઘણું બધું આપણે હજી કાર્યક્રમો આગળ વધારવાના છે. અને ખાસ કરીને તો જુઓ શ્રી યમુનાજીની પણ કૃપા, ગંગાજીમાં તો જાઓ તો ગંગાજી કૃપા કરે, ત્યાં જવું પડે તો આપણા પાપ ધોવાય. અહીંયા તો શ્રી યમુનાજી તો એવા કૃપાળુ છે કે ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા પધારીને આપણા પાપ દોષને મુક્ત કરી અને ભગવાનની લીલામાં આપણી યોજના કરાવી દે છે. એવા શ્રી યમુનાજી છે, એવા કૃપાળુ આપનું સ્વરૂપ છે. તો આટલો સુંદર મજાનો આ મનોરથ, એ મનોરથી પરિવાર જે છે અમારા નિલેશભાઈ અને એમના ભાઈ બધા એ એટલા પ્રેમથી જ્યારે અમારી પાસે પહેલાં આવ્યા, એટલા પ્રેમથી એમણે અમને વિનંતી કરી અને એમનો ઉત્સાહ ત્યારથી જ એવો હતો કે જે જે અમારે એવો મનોરથ કે એમના આખા પરિવારનો કે અમારે એવો મનોરથ કરવો છે કે અમારા ઉપર હરિ, ગુરુ ને વૈષ્ણવ ત્રણેયની પ્રસન્નતા થઈ જાય. અને આજે એના દર્શને થાય છે. હે સવારથી આજે. અને જોવો અહીંયા ભગવત નામ અમારા કીર્તનિયા 2 દિવસથી જાયમાં છે, એટલા સુંદર અમારા અને અમારા મોહનભાઈના, હે એમના પરિવારના, અમારા સુરતના અન્ય એ બધા એટલા સુંદર કીર્તન ગાયા છે કે અમને એમ જ થયું કે જાણે કોઈ વલ્લભકુળના પ્રસંગમાં આવ્યા હોય.
હો, એવો આનંદ એમણે કરાવ્યો છે. તો મનોરથી પરિવારને પણ ખૂબ ખૂબ અમે અંતઃકરણથી આશીર્વાદ દઈએ છીએ કે એમની અંદર ભક્તિભાવ પ્રગટ થાય અને શ્રી મહાપ્રભુજીની કૃપા એમના પરિવાર ઉપર ખૂબ થાય. સાથે સાથે અમારા કીર્તનિયાઓને પણ અને અહીંયા બિરાજમાન બધા વૈષ્ણવોને પણ અંતઃકરણથી ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે આપ બધાની અંદર પણ પ્રભુને પ્રસન્ન કરનારી એવી ભક્તિનું દાન શ્રી મહાપ્રભુ ગુસાઈજી આપ બધાને કરે અને આપની ભક્તિથી પ્રભુ પ્રસન્ન થઈ જાય. બસ એટલું જ એમના ચરણારવિંદમાં વિનંતી કરીએ છીએ. સાથે સાથે અમે મનોરથમાં આવ્યા છીએ અને આમંત્રણ દેવા આવ્યા છીએ. હે, બે વાત છે, મનોરથમાં આવ્યા અને આમંત્રણ દેવા આવ્યા. અને આમંત્રણ એવું છે કે આજે અહીંયા ભગવદ નામ લેવાનો પ્રસંગ છે. અહીંયા આપણે અહીંયા મુખ્ય એક દિવસનો પ્રસંગ છે, ઉપલેટામાં 4 દિવસનો પ્રસંગ છે. અને એ એવી રીતે છે કે આ મહિનાની 21, 22, 23 અને 24 એમ 4 દિવસ અમારા મોટા લાલન અને એનાથી છોટા આ બંને લાલનનો યજ્ઞોપવિત પ્રસ્તાવ ઉપલેટા ગામમાં નક્કી થયો છે. 21 તારીખે જેમ અહીંયા હમણાં હોરી રસિયા થવાના છે ને, ફૂલફાગ, એવી રીતે 21 તારીખે ઉપલેટામાં પણ સાંજે ફૂલફાગનો મનોરથ. 22 તારીખે અમારા પ્રભુનો 56 ભોગનો મનોરથ છે. 22 તારીખે બપોરના 4 વાગ્યાથી દર્શન થશે. 23 તારીખે સાંજે અમારા બંને બાળકોની બિનેકી વરઘોડો અમારી હવેલીમાંથી નીકળી અને ત્યાં પ્રસ્તાવ સ્થળ સુધી જશે. અને 24 તારીખે બંને બાળકોને ભગવત કૃપાથી ગાયત્રી ઉપદેશ એમને યજ્ઞોપવિત ધારણ થવાનું છે. આ બધા વૈષ્ણવોને હૃદયપૂર્વક આમંત્રણ છે, બધાએ ઉપલેટા આવવાનું છે. આપ લોકોના મનોરથની શોભા અમે વલ્લભકુળ બાલક છીએ, તો અમારા ઉત્સવોની શોભા આપ બધા વૈષ્ણવો છો. હે, બધા વૈષ્ણવોને હૃદયથી આમંત્રણ છે કે બધાએ ત્યાં આવવાનું છે. ખાસ અમારા કીર્તનિયાઓને પણ આમંત્રણ છે કે એમને પણ હાજરી ત્યાં આપવાની છે. મનોરથી પરિવારને પણ આવવાનું અને બધા જ બેઠેલા વૈષ્ણવોએ પણ ત્યાં આવી. અને પાછું જોવો તમે અમારા વલ્લભકુળ બાળકોમાં જોવો પાછી મજા કે તમારો એમ મનોરથ હોય તો 1, 2, 3 બાલક પધારે. હે, બરાબર છે કે નહીં? અને એ વિનંતી કરો તમે, 1-2 વાર વિનંતી કરવી પડે અને પછી તારીખ મળે, આ તે બધું ઘણું બધું થાય.
પછી નક્કી થાય. અહીંયા વગર વિનતીએ 150 વલ્લભકુળ બાલકના દર્શન થવાના છે. હે, વગર વિનતી આપણને એવો લાભ પ્રાપ્ત થવાનો છે. અને એ આપણા નજીક ઉપલેટા ગામમાં આવો લાભ પ્રાપ્ત થતો હોય તો એને ચૂકતા નહીં. યહ જોબન અંજલિ કો પાની, સમય ગયે પછતૈયે. અમારા વૈષ્ણવે ગાયું, આજનો લાવો લીજીએ રી, કાલ કોને દીઠી છે. તો બસ આ બધા જ વૈષ્ણવોને હૃદયથી આમંત્રણ છે, બધાએ આવવાનું છે. ફરી વખત આ બધા વૈષ્ણવોને અમે ખૂબ ખૂબ અંતઃકરણથી આશીર્વાદ આપીએ છીએ. અને સાથે અમારું વચનામૃત જે છે એ શ્રી યમુનાજીના, શ્રી મહાપ્રભુ અને શ્રીજી બાવાના યુગલ ચરણ કમલોમાં સમર્પિત કરીએ. શ્રી વલ્લભાધીશ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ, શ્રી ગોકુલનાથ કી જય.